લોકસભાની ચૂંટણી આવનારા દિવસોમાં આવી રહી છે ત્યારે શાળામાં અભ્યાસ કરતા બાળકોની પણ ચૂંટણીની પ્રક્રિયા સમજ પડે તેટલા માટે સુરત ડાયમંડ એસોસિએશનની ગર્લ્સ હાઈસ્કૂલમાં લોકશાહીના પર્વની સમજ બાળકોને આપવા માટે ધોરણ અગિયાર અને કોમર્સની દીકરીઓ માટે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ચૂંટણી ફોર્મ કઈ રીતે ભરવાનું ફોર્મ કઈ જગ્યા પર જમા કરાવવાનું ત્યારબાદ પ્રચાર કઈ રીતે કરવો અને ચૂંટણીમાં આચાર સંહિતા ક્યારે લાગે તે તમામ બાબતોની પ્રેક્ટિકલી સમજ વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી આ ઉપરાંત મતદાનના દિવસે કઈ પ્રકારે બૂથ ઓફિસરને નિમણૂક થાય છે અને કઈ પ્રકારે લોકો પોતાનું કિંમતી મત આપવા માટે મતદાન બૂથની અંદર જાય છે. અને ત્યાં કઈ પ્રકારે મતદાન પ્રક્રિયા થાય છે તે તમામ બાબતોનું પ્રેક્ટિકલ નોલેજ આપવા માટે શાળા દ્વારા આ ઇલેક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રી સુરત ડાયમંડ એસોસિએશન ગર્લ્સ હાઈસ્કૂલ વતી અમારી શાળામાં આજે અંકલ સર અંકલ સર વતી લોકશાહીને ધ્યાનમાં લઈને ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં અમે બધાએ વોટિંગ કર્યું અને અગિયાર અગિયાર બારની વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓએ વોટિંગ કર્યું અને ખૂબ મજા આવી અને હવે અમને પણ લોકશાહી વિશે જાગૃતિ મળી રહી છે શ્રી સુરત ડાયમંડ એસોસિએશન ગર્લ્સ હાઈસ્કૂલ કોમર્સ વિભાગની અંદર આજે અમે લોકશાહી પર્વની સમજ પડે એ માટે અગિયાર બાર ની દીકરીઓ માટે ઇલેક્શનનું આયોજન કર્યું છે આવનારા સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે જે અમારી અગિયાર બાર કોમર્સની દીકરીઓ છે એને દેશ પ્રત્યેની બધી જ સમજ પડે કે આપણા મતનું શું હકીકતમાં અધિકાર છે અને મતના અધિકાર છે મારો એ અધિકારનો કઈ રીતે ઉપયોગ કરાય લોકશાહી પર્વ કઈ રીતે આયોજન થઈ રહ્યું છે તેમજ દરેક ઉમેદવારોને ઉમેદવારી નોંધાવવા માટે કેવા પત્રકો ભરવાના છે કઈ રીતનો પ્રચાર કરવાનો છે ક્યારે આચારસંહિતા લાગુ પડે મારે વોટિંગ કઈ રીતે કરવાનું છે એ તમામ પ્રકારની સમજ માટે આજે અમે સુરત ડાયમંડ એસોસિએશન ગર્લ્સ હાઈસ્કૂલની અંદર એક લોકશાહી પર્વ નિમિત્તે ઇલેક્શનનું આયોજન કરેલું હતું જેના સ્થાને હું પોતે એટલે કે સંજય વસાણી અને દીકરીઓ માટે અંકલ સર હતો અને આ આયોજન ખૂબ જ સફળ રહ્યું છે ધન્યવાદ મારું નામ ગાલોરિયા ધ્રુવી હું કોમર્સ વિભાગની ગર્લ્સ હાઈ સ્કૂલમાં ભણું છું સુરત ડાયમંડ એસોસિએશન ગર્લ્સ હાઈ સ્કૂલમાં ભણું છું મારો લોગો સ્ટાર છે અમારા શાળામાં યોજાયેલ શિયાળુ રમત ઉત્સવમાં ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે અમારા શાળાના હેડ શ્રી અંકલ સરે આ બધો ચૂંટણી કાર્યક્રમો યોજાયેલો છે તેમાં લોકશાહી રીતે સૌ સૌ ચૂંટાયૂટવા માટે વોટ આપી રહ્યા છે નરેશ સિમરણ મહાદીપ ન્યૂઝ સુરત